નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના વડાલ ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત અને છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા હિતેશભાઈ દોમડિયા કે જેમણે બાગાયતી પાકની અલગ અલગ ઘણી બધી ખેતી કરે છે. એમાંનું આપ જોઈ રહ્યા છો આ કેળની ખેતી છે અને બિલકુલ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે છે. તો હિતેશભાઈ, તમારું સૌપ્રથમ કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે અને સૌપ્રથમ તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ હિતેશભાઈ હરિભાઈ દોમડિયા, ગામ વડાલ, તાલુકો જિલ્લો જુનાગઢ.
જી હિતેશભાઈ, સૌપ્રથમ તો તમે એ જણાવો કે આ વિસ્તારની અંદર જનરલી કેળની ખેતી થતી નથી, તો તમને કેળની ખેતી કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
મેં આજથી 4 વર્ષ પહેલાં 2 રોપા વાવ્યા હતા. તો 2 રોપા વાવ્યા અને પ્રાકૃતિક રીતે એને ઉછેર કર્યો તો કેળામાં લૂમું સારી આવી, એટલે મને મજા આવી. એટલે મેં થોડાક 4-5 લાઈન વધારે કરી, અડધા વીઘામાં વાવ્યા. તો એમાંથી મેં છૂટક વેચાણ કર્યું તો એ જે કસ્ટમર છે એના રિસ્પોન્સ સારા આવ્યા કે ભાઈ આ કેળા તમારા મજા આવે છે ખાવાની. એટલે તો મેં અત્યારે 5 વીઘામાં વાવેતર કરેલું છે. એ 3 વર્ષ થઈ ગયા, 3 વર્ષ જૂનો બગીચો છે.
તમે કેટલામી લામ છે?
આ 5મી લામ છે.
બરોબર, પાંચમી લામ છે. તમે વાવેતર કર્યું ત્યારથી પછી.
હા,
અને વાત કરીએ આપણે આની જે રોપાની, તો આના જે ટીસ્યુ છે કે પછી સાદા પીલાનું વાવેતર કરેલું છે?
આ અમે મહારાષ્ટ્રની અંદર દેશી ગાંઠું લઈ આવ્યા હતા અને દેશી ગાંઠું લઈ આવી અને બીજામૃતમાં બોરી અને એને ખાડા કરી અને એમાં ઘન જીવામૃત નાખ્યું હતું. પછી ગાંઠ વાવવા સમયે પાછું જીવામૃત નાખ્યું અને વાવેતર કરી અને આની અંદર વધારે પડતું શાકભાજી હોતી મિક્સમાં ત્યારે વાવેલું હતું, એટલે એ રીતે કેળા વાવેલા છે.
અને શરૂઆતમાં સમયમાં ટૂંકમાં તમે વચ્ચે આંતરપાક લેતા?
હા, આંતરપાક આની અંદર રીંગણી ને એવું બધું સારી બધી વસ્તુ શાકભાજી જ હતું. આંતરપાક લીધેલો હતો, નાના કેળા હતા ને ત્યારે.
બરોબર
પછી હજી હોતે આની અંદર બધા વેલાવાળા શાકભાજી છે અને બીજા શાકભાજી ઘણા છે. જ્યાં થોડું ખાલું હોય ને સૂર્યપ્રકાશ મળતો હોય ત્યાં શાકભાજી વાવેલા છે. શાકભાજી પછી પાકી જતા હોય છે તો એનું બિયારણ હોતે બનાવી અને વેચી છે, નાની નાની પેકેટ કરી અને ટૂંકમાં કોઈ પણ વસ્તુ વેસ્ટ ન જાય એનું ધ્યાન રાખી છે.
બરોબર. અને બીજું કે તમે જે વાવેતર કર્યું છે એની સાઈઝ કઈ છે આમાં?
આમાં સાઈઝમાં એવું છે કે આની પહેલાં જે વાવેતર હતું રીંગણીનું ને એવું શાકભાજીનું હતું અને શાકભાજી પછી ઓછું થયું એટલે કેળા વાવ્યા હતા. એટલે સાઈઝનો ફિક્સ માપ ક્યાંય નથી, પણ એવરેજ 5-6 ફૂટની આસપાસ બધા રોપા નાખેલા છે.
બરોબર, 5 ફૂટનો આમ ગાળો છે અને આમ 5 ફૂટ, એટલે 5 બાય 5 અથવા તો 5 બાય 6 જેવું અંતર એનું ગણતરી કરી શકીએ.
હા, ક્યાંક 5 થી 6 ફૂટ, 5 થી 6 ફૂટ.
અને બીજું કે આ જે તૈયાર થાય છે એને રોપાણથી કેટલો સમય લાગે છે અંદાજિત તૈયાર થવામાં?
આ જે કેળા છે એને અમે રોપ્યા, ત્યાંથી પેલી લૂમ જ્યારે આવી એ 1 વર્ષે આવી હતી. પછી જ્યારે આ કેળનો મેં આખી પાલેકર આધારિત જે ખેતી છે એની અંદરથી મેં જાણવા મળ્યું હતું કે ભાઈ એક રોપો જ્યારે વાવી, એક રોપો વાવી અને જે પેલી લૂમ આવે, પેલો કોટો જ્યારે આવે, કોટો આવે એટલે નીચે એક પીલો રાખી દેવાનો. નીચે એક પીલો અમે રાખેલો છે, માનો કે આ લૂમ આવી એટલે નીચે એક પીલો રાખી દીધેલો.
પીલો છોડી દેવાનો.
હા, એક પીલો રાખી દઈએ એટલે જ્યારે લૂમ 3 મહિને કોટો આવે ત્યાંથી તૈયાર થાય ત્યારે એ પીલો છે એ ટૂંકમાં 4-5 ફૂટનો થઈ જાય. પછી લૂમ જ્યારે કાપી ત્યારે કેળાના જે પાંદડા છે એ બધા કાપી નાખવાના. લૂમ જ્યારે કાપી તો કેળાના બધા પાંદડા કાપી નાખી એટલે જે બીજો પીલો છે સાઈડમાં રાખેલો એ તરત 15-20 દિવસમાં મોટો થઈ જાય. એ મોટો થઈ જાય અને એમાં પાછી જ્યારે લૂમ આવે ત્યારે નીચે પાછો એક પીલો રાખી દેતા હોય છે. એટલે સતત આ કેળાની લૂમ છે એ ચાલુ ને ચાલુ રહેતી હોય છે. અને જેમ જેમ પછી જમીન તાકાતવાળી થતી જાય એમ એના પીલા છે એ થોડાક માનો કે 3-3 મહિને એક એક પીલો રાખી દેતા જાય એટલે એનું ઉત્પાદન ધીમે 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 વધતું જાય. અને ખેતરની અંદર ખાલી કચરો નાખવાનો, પાણી આપવાનું, ઘનજીવામૃત આપવાનું, જીવામૃત આપવાનું. બીજી
મિત્રો, જોયું કે પ્રાકૃતિક રીતે હિતેશભાઈ જે કેળ કરે છે અને પાંચમી વખત લામ લીધેલી છે અને એ પણ વગર ખર્ચની કેળ, એની અંદર ડ્રીપ લગાવેલી છે અને એક ટોટલી ગાય આધારિત ખેતી કરે છે. કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરવો પડતો, એટલે એ ખર્ચા વગરની ખેતી અને બહુ સારી રીતે એનું ઉત્પાદન પણ બહુ સારું લે છે. તો કેળની જે સંપૂર્ણ માહિતી આપવા બદલ હિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર તમારો હિતેશભાઈ.